ડભોઈ નગરપાલિકા હદ વિસ્તારની અંદર તાલુકાના આજુબાજુના ચાર ગામોનો સમાવેશ કરવાને લઈ ડભોઈ તાલુકાના ચાર જેટલા ગામના રહીશોએ કોંગ્રેસની આગેવાનીમાં ડભોઈ સેવા સદન ખાતે પહોંચી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું ડભોઈ નગરપાલિકા ચૂંટણી આગામી સમયમાં આવી રહી હોય નગરના અનેક વિકાસના કામો બાકી હોવાના કોંગ્રેસ દ્વારા આક્ષેપો લગાવવામાં આવ્યા છે સાથે સાથે હાલમાં ડભોઈ તાલુકાના ચાર જેટલા ગામો જેમાં વેગા ગજાપુર ટિંબી અને તરસાનાને ડભોઈ નગરપાલિકામાં સમાવેશ કરવા માટે દરખાસ્ત મૂકવામાં આવી હોય ત્યારે સમગ્ર ચારે ગામોની અંદર ગ્રામ્યજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે નગરના વિકાસના કામો નથી થતા અને ગ્રામ્ય વિસ્તારોના કામો કઈ રીતે થશે તેવી મૂંઝવણ સાથે ગ્રામ્યજનો દ્વારા આજરોજ કોંગ્રેસ પક્ષના સુધીરભાઈ બારોટ તાલુકા પ્રમુખ નગર પ્રમુખ સતીષભાઈ રાવલ વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસપાલસિંહ પડિયાર તેમજ ચંદ્રકાંત ભત્તુની આગેવાનીમાં ભવ્ય રેલી યોજી એપીએમસી મેદાનથી સેવા સદન ખાતે પહોંચી મામલતદાર પીઆર સંગાળાને આવેદનપત્ર પાઠવી નગરપાલિકાની હદમાં આ ચાર ગામોનો સમાવેશ ન કરવા માટેની માંગણી કરી હતી જો ગ્રામ્યજનોની માંગણી નહીં સંતોષાય તો આગામી સમયની અંદર ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી તો અમારો તો એક જ પ્રશ્ન છે કે ઢવોય નગરપાલિકામાં જે અમારા ગામ વતે ચારેય ગામોના સરપંચો સભ્યો અને ગ્રામસભા વગર જેની દરખાસ્ત નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે એ અમને જ્ઞાન નથી અમને ખ્યાલ નથી અમને પૂછ્યા વગર નગરપાલિકામાં સમાવેશ કરવાનો નગરપાલિકામાં જોડાવાથી એક તો અમારી આદિવાસી પ્રજા છે સિત્તેર ટકા નાના ખેડૂતો છે બરાબર છે એનો આ વેરા આજે નોમિલી છે એ આજે એ ચાર પાંચ પાંચ વર્ષ લગીને જો ભરાતા ના હોય તો નગરનો આપણે એક તો વેરો થાય આવે છે મોટો આવે છે તે ભરી શકવાના નથી અને એમના આવક જાતિના દાખલા અને કોઈ બી સરકારી કામ માટે જે કાગળની જરૂરત પડે એ અમારે ઘર આંગણે મળે છે એ સુવિધા માટે અમારે નગરપાલિકામાં આવવું પડે અને નગરપાલિકામાં એકાવન હજાર પબ્લિક વચ્ચે એક એક તલાટી કે એ હોય આપણે તો આ જો ચાર ગામો તો આપણને એ સુવિધા મળે નહીં અને અમારી પબ્લિક અહીં આગળ ધક્કા ખાઈ કઈ મરી જશે જો અમારી આ દરખાસ્ત જો સ્વીકારવામાં નહીં આવે તો અમે એક આંદોલન કરીશું અને આગળ જિલ્લામાં જઈશું કલેક્ટરમાં અને ત્યાં પછી ગાંધીનગર પણ જવાની અમે તૈયારી કરી છે અમે અત્યાર સુધી આ ગામ લોકો એવા છે કે જે ભાજપને જ વોટ આપતા હતા એમના જ છે તો પછી આ ભાજપને વિચાર કરવો જોઈએ કે આ ગામોને આપણે એમનો સમાવેશ કરીએ કે ના કરીએ તો આજે એવું થાય છે કે ખરેખર જે ન્યાય માટે જે લડે છે આજે વર્ષોથી કોંગ્રેસ જો આવતી હતી તો આપણા બાપાઓ એ કહેતા હતા કે કોંગ્રેસને વોટ આપો એટલા માટે જો આ કોંગ્રેસ જ જો વોટ આપતી હોય આજે આપણું વિચાર હોય તો પછી કોંગ્રેસ માટે સપોર્ટ લેવો પડે આપ જોઈ રહ્યા છો ખૂબ મોટી સંખ્યામાં ગામના તમામ વડીલો માતાઓ અને યુવાનો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં એમના ગામોમાં જે ગામોને નગરપાલિકામાં સમાવેશ કરવાની જે વાત કરવામાં આવી રહી છે જે નિર્ણય કરવામાં આવ્યો છે એના વિરોધમાં સમસ્ત ગ્રામજનો અહીંયા સરપંચ સહિતના લોકો એમનો વિરોધ નોંધાવવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે ના કોઈ પણ પ્રકારનો વાંધા અરજી મંગાવી છે ના તો કોઈ પ્રકારની ગ્રામસભામાં એમની વાત લેવામાં આવી છે અને સાથે સાથે જ્યારે નગરપાલિકાની અંદર પણ વાત કરવામાં આવી ત્યારે અમારા જે કાઉન્સિલરો છે એમને આ ગ્રામ્યને એને સમાવેશ કરવા બાબતનો પણ વિરોધ નોંધાયો હતો તેમ છતાં પોતાની તાના સહી ચલવીને જે પ્રકારે ગામોને લઈ લેવા નગરપાલિકામાં સમાવેશ કરવાની વાત કરવામાં આવી રહી છે સાથે નગરનો વિકાસ આમ જોવા જઈએ તો નગરપાલિકાને પૂછવા માગીએ છીએ કે શું ડભોઈ નગરપાલિકામાં સમસ્ત ગટારોનું કામ વ્યવસ્થિત થઈ ગયું છે પાણી પૂરતા પ્રમાણમાં દરેક નાગરિકો સુધી પહોંચી ગયું છે તો રોડ રસ્તા અને ભૌતિક સુવિધાઓ જે અન્ય જે નગરપાલિકાઓએ કરવાની છે તમામ પૂરતા પ્રમાણમાં હાલમાં જે નગરપાલિકા વિસ્તાર છે એની શું કરી દેવામાં આવી છે ત્યાર જો આ બધું કરી દેવામાં આવ્યું હોય તો તમે બીજા કામોનો સમય પરંતુ વાસ્તવિકતા અને વાસ્તવિકતા અને હકીકત ખૂબ અલગ છે એટલા માટે ફક્ત ને ફક્ત ગ્રામજનોને એક વેરાના બોજ સ્તરે કરી દેવા માટે થઈને આ જે ચાર ગામોનો સમાવેશ કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને ગ્રામજનો અહીંયા એમનો વિરોધ નોંધાવવા આવ્યો છે ત્યારે અમે એમને સમર્થન આપ્યું આમ જોવા જઈએ તો છેલ્લા ગુજરાતમાં બત્રીસ વર્ષથી જે પ્રકારનું શાસન ચાલી રહ્યું છે વડોદરાની વાત કરીએ મહાનગરપાલિકામાં જે ગામોનો એ બિલ ને અન્ય જે ગામો છે એમનો જે સમાવેશ કરવામાં આવ્યો ત્યારે પણ ત્યાંના લોકોએ પોતાની વાત ખૂબ વિરોધ સાથે રજૂ કરી હતી પરંતુ આ તાનાશાહી સરકાર સામાન્ય જનતાની વાત ન સાંભળવાની મધ્યમ વર્ગના લોકોની વાત ન સાંભળવાની એ એમની નીતિ રહી છે અને કંઈક ને કંઈક રીતે એમને વેરાના બોજ સ્તરે મોંઘવારીના બોજ સ્તરે દબાવવાનો આ સરકારનો પ્રયત્ન હંમેશા માટે રહ્યો છે તેમ છતાં પણ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ડભોઈ નગરપાલિકામાં જે ગામો સમાવેશ કરવાનો પ્રયત્ન કર્યો છે એના વિરુદ્ધમાં લોકો અહીંયા આવ્યા છે તો હું આશા રાખું છું કે તે વખતે તો વાત સાંભળવામાં નથી આવી પરંતુ આ વખતે આ સામાન્ય જનતાનો અવાજ સરકારના કાન ખુલે આખો જે બંધ છે એ ખુલે અને એમના સુધી પહોંચે એના માટે થઈને અહીંયા પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપ્યું છે અને વાત પહોંચાડી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે સાથે આગામી સમયમાં જો આની આ પરિસ્થિતિ રહી તો અમે ગ્રામજનોનો જે પણ નિર્ણય હશે એમની સાથે અમે ઉભા